એ યેશુ માં આવું કે યે એ ઓરી પોય આપા અભિરામી અભિરામી કઈદ કતમ કે આ ને દે મૂંજવાર મૂડીને યેશુ માં આવું કે અભિરામી એમ પેર હા નમા અભિરામી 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 આવલ કામોળ જળમે તોલીંગર તાત્યા અભિરામી અભિરામી આ સુપર પેરંગા હળгана પેર પેર એના ઉર એના નાડ நான் தான் ஒரு ஏழ்மையான குடும்பத்தில் பிறந்தவன் சொல்லிட்டேன்